નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે Reliance industry, વાયકોમ એટીન અને વોલ્ટ ડિઝનીની કંપનીએ એક સંયુક્ત સાહસ સ્થાપિત કર્યું છે, એટલે કે એક ડીલ કરી છે. તો આ ડીલ વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો, આપણે ડીલ વિશેની માહિતી જોઈએ તો Reliance industry, વાયકોમ એટીન અને વોલ્ટ ડિઝનીની કંપનીએ એક સંયુક્ત સાહસ સ્થાપિત કરવા માટે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જે વાયકોમ એટીન અને સ્ટાર ઇન્ડિયાના વ્યવસાયોને એક સાથે લાવશે. આ સંયુક્ત સાહસમાં રિલાયન્સનો હિસ્સો સોળ પોઈન્ટ ચોત્રીસ ટકા રહેશે. વાયકોમ એટીનની ભાગીદારી છેતાલીસ પોઈન્ટ બ્યાસી ટકા રહેશે. સંયુક્ત સાહસમાં ડિઝનીનો હિસ્સો છત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા રહેશે. નીતા અંબાણી આ સંયુક્ત સાહસના ચેરપર્સન હશે, જ્યારે ઉદયશંકર વાઇસ ચેરપર્સન રહેશે. જોઈન્ટ વેન્ચરમાં ટ્રાન્ઝેક્શનની વેલ્યુ સિત્તેર હજાર ત્રણસો ને બાવન કરોડ રૂપિયા હશે. એટલે કે આપણે વાત કરીએ તો Reliance ઇન્ડસ્ટ્રીનો હિસ્સો સોળ પોઈન્ટ ચોત્રીસ ટકા રહેશે disney plus disney volt ડિઝનીમાં અને વાયકોમ એટીનો હિસ્સો છેતાલીસ પોઈન્ટ બ્યાસી ટકા રહેવાનો છે, જ્યારે ડિઝનીનો વાત કરીએ તો છત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા હિસ્સો રહેવાનો છે. ટોટલ વેલ્યુ સિત્તેર હજાર કરોડથી પણ વધારેની છે આ પાર્ટનરશીપની. પછી વધારે માહિતી આપણે જોઈએ. આ કરાર બાદ Reliance ઇન્ડસ્ટ્રીના ચેર ચેરમેન મુકેશ અંબાણીએ જણાવ્યું હતું કે disney સાથેનું આ સંયુક્ત સાહસ ખૂબ જ મહત્વનું છે, જે મનોરંજન ઉદ્યોગમાં એક નવા યુગની શરૂઆત કરશે. આ સંયુક્ત સાહસ સાહસ શાનદાર કન્ટેન્ટ બનાવવામાં મદદ કરશે. એટલે કે આ disney પણ હવે Jio સિનેમાની અંદર જ આવી જાય એવું લાગી રહ્યું છે આપણને. પછી આપણે વાત કરીએ, ભારતમાં પંચોતેર કરોડ દર્શકો સુધી પહોંચશે. Reliance તરફથી જારી કરવામાં આવેલા રિલીઝ અનુસાર સંયુક્ત સાહસ મનોરંજન અને સ્પોર્ટ કન્ટેન્ટ માટે દેશના અગ્રણી ટીવી અને ડિજિટલ પ્લેટફોર્મમાંનું એક હશે. તે Colors, Star Plus, Star Gold, Star Sports, Star Sport eighteen જેવી સૌથી વિશિષ્ટ મીડિયા એસેટ અને Jio cinema અને હોટસ્ટાર દ્વારા ટીવી અને ડિજિટલ પ્લેટફોર્મ પર સૌથી વધુ વિશિષ્ટ ઇન્વેસ્ટના એક્સેસ એક સાથે લાવે છે. આ જોઈન્ટ વેન્ચર ભારતમાં પંચોતેર કરોડ દર્શકો સુધી પહોંચે અને વિશ્વભરમાં ભારતીયો માટે આ કન્ટેન્ટ ઉપલબ્ધ રહેશે. જોઈન્ટ વેન્ચરમાં disney અને disney ફિલ્મ્સ અને પ્રોડક્શનને ભારતમાં વિતરણ અને વિશિષ્ટ અધિકાર હશે. જોઈન્ટ વેન્ચર પાસે ત્રીસ હજાર disney કન્ટેન્ટ એસેટ માટે લાયસન્સ હશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરી આપણે Reliance Reliance industry અને વોલ્ટ ડિઝનીનું જે આપણે ભાગીદારી થઈ એના વિશે. સિત્તેર હજાર કરોડથી પણ વધારેની આ ડીલ થઈ છે અને આના કારણે Reliance ઇન્ડસ્ટ્રીના Jio cinema અને ડિઝની હોટસ્ટારના બધા જ કન્ટેન્ટ એક જ પ્લેટફોર્મ પર આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.